કેમ છો એવરીવન? આજના Mall Simulator ગેમમાં સ્વાગત છે તમારા બધાનું. આજના એપિસોડમાં ભાઈ આપણે કરવાની છે ત્રીજી દુકાન નવી ખોલવાની, બરાબર? જો 1, 2 અને આજે ત્રીજી પણ ખોલવાનો પૂરેપૂરો ટ્રાય કરવાનો છે અને જોડે જોડે ભાઈ આપણે મોલને પણ પૂરું અપગ્રેડ કરવાનું છે. જોઈએ છે ભાઈ આજના એપિસોડમાં આપણે ત્રીજી દુકાન ખોલીએ છીએ કે નહીં ખોલતા, બરાબર? તો ગાઈસ ચાલુ કરીએ ભાઈ આજનો મોલ આપણો. એની પહેલાં ભાઈ આપણે ચેક કરી લઈએ ભાઈ આપણી જોડે બધી વસ્તુ છે કે નહીં, ભાઈ મંગાવી લઈએ, બરાબર? જે જે હોય અહીંયાથી લગાવી દઈએ. ઓકે, આ બીજી ટી શર્ટ લગાવું છું ભાઈ. કોઈ નહીં ભાઈ, આપણી જોડે જે જે જેટલી વસ્તુ છે એટલી બધી પહેલાં સ્ટોરમાં લગાવી દઈએ, પછી આપણે કંઈક કરીએ છીએ ભાઈ, બરાબર? ભાઈ આ જેટલી જેટલી વસ્તુ છે એટલી બધી પહેલાં હું મૂકી દઉં છું, પછી આપણે ભાઈ નવો ઓર્ડર કરીએ જે જે ઘટે છે, બરાબર? તો જીન્સ પણ આપણી જોડે 3 પડ્યા છે ભાઈ. જીન્સ તો નહીં લાવવા પડે મારા ખ્યાલથી ભાઈ, હજી એક વધ્યું ભાઈ. જીન્સ બહુ ઓછા વેચાય છે ભાઈ મારા ખ્યાલથી ભાઈ, આવું ના ચાલે ભાઈ, જીન્સ વેચવા પડશે ભાઈ, ભાવ ભાવ ચેક કરવો પડશે એકવાર ફરી, બરાબર? એ પણ જોઈ લઈએ. ગ્રીન ટી શર્ટ ભાઈ આપણે હવે કયું કયું મંગાવવાનું છે? એક આ બ્લેક આ મંગાવવાનું છે ને આ બે ટી શર્ટો અને એક આ. ચલો ભાઈ મોલ એક આ મંગાવવાની છે. ચલો ભાઈ એક તો આ મંગાવી લીધી. હવે હા ઓકે, લાલ તો પડી છે, એક આ મંગાવવાની છે, એક આ મંગાવવાની છે, બીજી કઈ હતી? આ પણ મંગાવી લઈએ, બરાબર? આ પણ મંગાવી લઈએ, ગ્રીનની પણ જરૂર હતી. અને ઓરેન્જ 2 અને એક જેકેટ. ચલો ભાઈ 4000 રૂપિયાનું આવ્યું. હવે સામે પણ જોતા આવીએ ભાઈ નવું શું શું લાવવાનું છે. ભાઈ ઓલમોસ્ટ બધા દાડા પતી ગયા છે ને શૂઝમાં બેવનું એક એક બોક્સ મંગાવી લઈએ, બરાબર? ભાઈ એક જ વારમાં બધું મંગાવી લેવાનું એટલે વારે ઘડીએ ભાઈ આપણે લાવવું ના પડે, બરાબર? ચલો ભાઈ બધા બોલ એક એક શૂઝનું. ચલો ભાઈ 7500 રૂપિયાનું થઈ ગયું છે, પણ કોઈ વાંધો નહીં. ઓલ રાઈટ ગાઈસ, સામાન આવી ગયો છે બધો. તો સૌથી પહેલાં લગાવી દઈશું ભાઈ ક્લોથિંગમાં, બરાબર? તો અહીંયા લગાવી દઈશું ભાઈ જેકેટો આપણા મસ્ત. ચલો ચલો ભાઈ, ભાઈ આ સામાન લાવો ને ભાઈ લગાવો ભાઈ, બહુ જફાવાળું કામ છે યાર એની માને. કેમ કે ભાઈ ચાલુ કરતાં પહેલાં જ આપણે ભાઈ આટલી બધી વસ્તુ કરવી પડે છે ને, કે મારા વિચાર છે કે એક હાયર કરી લઈએ, પણ અત્યારે તો નહીં યાર, થોડો ઘણો હજી ટાઈમ ખેંચી લઈએ, બરાબર? પછી વિચારીશું કે ભાઈ આપણે છે ને એક બંદો રાખી દઈશું ભાઈ, બધો રીસ્ટોક કરી દે દબ દબાઈને, ખાલી આપણે વસ્તુ જ લાવી આપવાની એની માને. ચલો ભાઈ ફટાફટ ભાઈ green T shirt, green T shirt. ભાઈ મારે જેકેટનો ભાવ ચેક કરવાનો છે અને જીન્સનો પણ ભાઈ બહુ ઓછો વેચાય છે યાર, મને લાગે છે કે ભાવ થોડોક ઓછો કરવો પડશે, બટ કોઈ વાંધો નથી યાર, આપણી જોડે ઓલરેડી ભાઈ 2 દુકાન તો જ છે, એટલે બીજા કંઈક દુકાનમાં બીજી વસ્તુમાં આપણને પૈસા મળી રહે.
એટલે એની કોઈ ચિંતા છે નહીં. બટ આજે આપણે ત્રીજી દુકાન ખોલવાનું છે ભાઈ. પૈસા તો છે આપણી જોડે ફૂલ ભાઈ. ભાઈ મેં ઓફલાઈન ગેમ રમી રમીને ભાઈ ગ્રેન કર્યું છે બહુ બધા પૈસા, બરાબર? તો એટલે તો કોઈ ચિંતા છે નહીં ભાઈ. ચલો આ બધું થઈ ગયું છે ને, એકવાર આપણે પ્રાઇસ ચેક કરવાની. ભાઈ જીન્સ કાંઈ ગયો ભાઈ? જીન્સનું લેબલ આ બાજુ છે ભાઈ. ઓકે, બરાબર તો છે ભાઈ, જીન્સનું પણ બરાબર છે, જેકેટનું ભાઈ $10 તો મોંઘું વેચીએ છે ભાઈ, એથી સસ્તું ભાઈ કેટલું વેચવાનું છે કોઈને ભાઈ. ચલો આને લગાવી દઈએ બોલ. ચલો ભાઈ, આજે ભાઈ સૌથી પહેલાં આનું એક લાઇસન્સ લેવું છે મારે, કેમ કે આટલી વસ્તુ છે ને આમાં ભાઈ સ્પોર્ટ્સમાં બહુ ઓછી પડે છે, કેમ કે ફટાફટ બધું ખાલી થઈ જાય છે ને અહીંયા પબ્લિક બહુ જ આવે છે ભાઈ સ્પોર્ટ્સમાં. એટલે વિચારું છું કે ભાઈ એક લાઇસન્સ લઈ લઈએ આપણે. જોઈએ છે હવે ભાઈ કયું લાઇસન્સ લઈએ છીએ ને આપણને જોડે શું શું ઓપ્શન આવે, બરાબર? ચલો ભાઈ, એક આ શૂઝ પણ લગાવી દઈએ આપણે અહીંયા મસ્ત. શૂઝનું એક રેક પણ લેવું છે સાલું, એની મને તરત ખાલી થઈ જાય છે. આપણે એક રેક પણ લઈ લઈશું, બરાબર? તો ચલો ભાઈ સામાન પહેલાં અંદર મૂકીએ. ઓકે ચલો ભાઈ, સૌથી પહેલાં ભાઈ આને હટાવો, આખો રીડિઝાઇન કરીશું ભાઈ આપણે. આને અહીંયા લગાવીશું આમ, આને પણ અહીંયા લગાવી દઈએ ભાઈ. આ ભાઈ આપણું છે ને એ અહીંયા લગાવી દઈએ ભાઈ. ઓલરાઈટ, ઓકે, ગજબ ભાઈ, આટલી નાની ગલીમાં ઊભો રહેશે, કોઈ વાંધો નહીં ભાઈ, એની કોઈ ચિંતા નથી ભાઈ. આપણે એક આ કોર્નરમાં લગાવી દઈએ, બે વાળું જ છે ને એટલે અહીંયા લગાવી દઈએ ભાઈ આમ. ઓકે ચલો ભાઈ, ચલો આ ડન થઈ ગયું. આવો એની બાજુમાં લગાવીશું, ચારે બાજુથી લેતા ફાવે ને એ રીતે. ચલો આ ડન. હવે જે શૂઝ રેક છે ને એને પણ આપણે બીજું એક વધારવાનું. ચલો જોઈએ ભાઈ ફર્નિચર. ચલો ભાઈ ફર્નિચરમાં ભાઈ આ રહ્યું શૂઝ રેક અને નવું એક લાઇસન્સ લેવાનું છે. લાઇસન્સ ભાઈ બૂટનું લાઇસન્સ ખુલે છે 3000 રૂપિયામાં. ચલો ભાઈ લઈ લઈએ. જોઈએ છે ભાઈ પ્રોડક્ટ્સમાં કેટલા ભાઈ નવા બૂટ ખુલ્યા, એને મને બે જોડી નવા બૂટ ખુલ્યા છે. તો ભાઈ જોડે જોડે આ પણ એક નવું એક્સ્ટ્રા લઈ લઈએ ભાઈ. અને પ્રોડક્ટમાં ભાઈ એક તો આ જોઈશે ને એક આ પણ જોઈશે, અને બેવના બે બે. ભાઈ ફરી 6000 રૂપિયાની ખરીદી થઈ ગઈ, એની માને ભાઈ પૈસા પાણીની જેમ વપરાય છે ભાઈ. ચલો ભાઈ આ રેક અહીંયા લગાવી દઈશું. ચાલો, અને આને પણ અહીંયા લગાવી દઈએ ભાઈ, આરામથી લાગી જશે, કોઈ ચિંતા નહીં છે. હવે આ જે બધા બૂટ છે ને પાછા ભરીને અહીંયા મૂકવાના ભાઈ. આખા ચારે ચાર શૂઝના અલગ અલગ ભાઈ, એક એક રેકમાં એક શૂઝ, બરાબર ને ભાઈ? ચલો ભાઈ ઓકે, આનું પર તો અંદર પડ્યા જ છે આપણી જોડે ભાઈ, ઢગલો પડ્યા છે અહીંયા અંદર તો.
ચલો ચલો ભાઈ. ભાઈ હજી આપણે નવા બે શૂઝ લાયા છે ને, તો મારા ખ્યાલથી એક શૂઝ રેક હજી પણ આપણે લેવું પડશે. જોઈએ છે ભાઈ, લેવું પડે તો લઈ લઈશું, કોઈ ચિંતાની જરૂર નથી. ચલો ભાઈ આને ફટાફટ લગાવી દઈએ ભાઈ. એક શૂઝનું આ રહ્યું આપણી જોડે. ચલો ઓલ રાઈટ ભાઈ, કેવો જોરદાર લાગે છે ભાઈ. અહીંયા ખાલી 3 શૂઝ ઘટે છે અને આ ભાઈ પર્પલ કલરના કંઈક તો છે. હું વિચારું છું કે ભાઈ હજી એક આપણે શૂઝ રેક લઈ જ લઈએ. આ મૂકવા જોઈશે ભાઈ, લઈ જ લઈએ ભાઈ. મારો તો વિચાર છે જ ફૂલ ભાઈ, લઈ લઈએ ભાઈ. ફર્નિચર એક આ લઈ લેવાનું છે ને, પ્રોડક્ટમાં બે આ, બે આ અને એક આ. ભાઈ 4,500 રૂપિયાનું ભાઈ 10,000 રૂપિયા ભાઈ આપણે ખાલી આની પાછળ વાપરી નાખ્યા ભાઈ, શૂઝ ને એ બધા પાછળ ભાઈ સાહેબ. પણ જો કે ભાઈ આમાંથી આપણને પ્રોફિટ તો સારો એવો મળી જવાનો છે, એટલે કોઈ ચિંતાની જરૂર નથી. તો ભાઈ લગાવી દઈએ આને ફટાફટ. ભાઈ આની પ્રાઇસ પણ એકવાર સેટ કરવાની છે ભાઈ. આમાં તો થોડા ઘણા ભાઈ પ્રીમિયમ વસ્તુ વેચે છે તો ભાઈ પ્રાઇસ પણ વધારે હોસ કરવી જ પડે, તો જ ભાઈ મજા આવે. ભાઈ લાલ ભાઈ જોર્ડન મને બહુ ગમે છે ભાઈ, મને અપાવો ભાઈ એક જોર્ડન અપાવો. લોકો લાઈક ને સબસ્ક્રાઈબ કરો તો જોર્ડન લઈ લઈએ આપણે, બરાબર? કોઈ નહીં ભાઈ, ચલો ઓલ રાઈટ. ચલો ભાઈ હવે આનો પ્રાઇસ એકવાર ચેક કરીએ ભાઈ. માર્કેટમાં 205માં વેચાય છે ને, આપણે 215માં વેચીશું ભાઈ. 80 રૂપિયા મળશે એક જોર્ડન પાછળ. આ 215માં વેચાય છે ને 225 રૂપિયા. સોરી ભાઈ 125 લખાઈ ગયા, 225. ચાલો ચલો આ ભાઈ એક કામ આપણું ક્લિયર થઈ ગયું છે. હવે બીજું એક કામ હતું કે ભાઈ આપણે છે ને મોલના બિલ્સ ને એ બધું ભરવાનું છે, બરાબર. ચલો બેંકની ઈએમઆઈ ચલો આજની ભરાઈ ગઈ, બિલ પણ ભરી દઈએ ભાઈ. ભાઈ આપણી જોડે 50,000 રૂપિયા હતા, ખાલી આપણી જોડે 28,000 રૂપિયા રહ્યા છે ભાઈ. આપણે મોલ કેમનો ચાલુ કરીશું ભાઈ? નવી દુકાન પણ હજી ખોલવાની છે ભાઈ, એમાં પણ આપણે ઘણું બધો સામાન લઈશું. તો ભાઈ પૈસા પાણીની જેમ વપરાય છે અહીંયા ભાઈ. કોકમાંથી 38 રૂપિયા મળ્યા ભાઈ. આ ભાઈ એવું આપણે બહાર મૂક્યું હતું એડવર્ટાઇઝમાં, અંદર લાયા ભાઈ, પૈસા સારા એવા મળે છે. ઓલ રાઈટ ગાઈસ, અહીંયા શરૂઆત થઈ ગઈ છે ભાઈ. પહેલો કસ્ટમર આયા છે. આવો દીદી આવો. મસ્ત જોર્ડન છે ભાઈ, ફૂલ રીસ્ટોક કર્યો છે, તબિયતથી લેજો ભાઈ. બધા એક એક જોર્ડન લીધો ભાઈ. અહીં બાજુમાં નહોતું હોપારી, ત્યાંથી લેવું તું ને. ચલો ભાઈ 440નું બોણી થઈ ગઈ છે ભાઈ આપણી પહેલી. એ આજે જોર્ડન ઉપડવાના ભાઈ, જોરદાર ભાઈ. એ સેટ કરી દીધો ચારે બાજુ આખી દિવાલ જોર્ડન જોર્ડન ભાઈ, ગજબ ગજબ. નવા વેચાઈ ગયા 225 રૂપિયા.
ઓલ રાઈટ ભાઈ, આ પણ અહીંયાથી લેવા મળજો ભાઈ. હું વિચારું છું કે ભાઈ થોડુંક બહાર કાઢીએ આમ. ઓકે ચાલો, આને પણ થોડુંક બહાર. ઓલ રાઈટ, ચલો ભાઈ પાછળથી લેતા ફાવવું જોઈએ યાર, બરાબર. ઓકે ભાઈએ બે એક નવા ને એક જૂના જોર્ડન લીધા છે 390 રૂપિયાના. મેડમ છે ભાઈ, ભાઈ નથી. ભાઈ કપડામાં કેમનું છે ભાઈ? બસ તો લો, લીધે જ રાખો ભાઈ, લીધે જ રાખો. ઓકે, બહાર કેમનો માહોલ છે જોઈ લે ભાઈ. અહીંયાથી આપણને પૈસા મળે છે પાર્કિંગના. ચલો ભાઈ, આ પણ બરાબર ચાલુ છે ભાઈ આપણું. અને અહીંયા ભાઈ વિચારું છું કે નવું કંઈક વેન્ડિંગ મશીન કે એવું કંઈક મૂકીએ. સૌથી પહેલાં ભાઈ આપણે આ કસ્ટમર પતાવી દઈએ ભાઈ ફટાફટ. ભાઈ છૂટા લઈને આવતા નહીં હોપારાઓને, છૂટા લઈ જાય છે. 200 રૂપિયામાં 400 રૂપિયા તો છૂટા લઈ જાય છે હોપારા. 44 લો, 20 40 1 2 3 4. આવો આવો દીદી, તમારી બેનને પણ લઈને આવ્યા છો એમ? પાછળ બેન લે છે ને આગળ તમે લો છો ભાઈ, જોડે જોડે લો. જો ભાઈ એક જ કપડામાં આવ્યા છો તમે, પણ વસ્તુ અલગ અલગ લો છો મારા બેટા, આવું ના ચાલે. ચલો ભાઈ આપણા 32,000 રૂપિયા થઈ ગયા છે. 28,000થી આપણે ચાલુ કર્યું હતું બરાબર. તો હું વિચારું છું કે ભાઈ આજે આપણે હાયર પણ કરીએ ભાઈ ક્લોથિંગ માટે વર્કર. ભાઈ કેટલાનો? ઓકે ચલો કેશિયર ભાઈ હાયર કરી લીધો ભાઈ આપણે. હવે જોઈએ વેન્ડિંગ મશીનમાં આપણી જોડે નવું નવું શું છે. ઓકે ભાઈ આ કંઈક તો છે, ફોટો બૂથ છે. પછી ભાઈ ચોકલેટનું રાખી શકીએ છે ભાઈ. ઓકે ચોકલેટનું સારું છે ભાઈ. આ એટીએમ કેમનું હશે એની મને ભાઈ એટીએમ લગાવીએ એની મને મજા આવશે ભાઈ. એટીએમ લઈ લીધું ફર્નિચરમાંથી અને પૈસા ભાઈ 125માં $10,000 મળે છે ભાઈ, જોરદાર. કોઈને ભાઈ જોઈએ છે ભાઈ એટીએમમાંથી આપણને કેટલો પ્રોફિટ થાય છે ભાઈ, આનું કંઈ કામ નથી. પહેલાં જોઈશે ભાઈ એટીએમ. એટીએમ લગાવીશું ભાઈ. આ ક્યાં લગાવીશું ભાઈ આપણે? અહીંયા લગાવીએ એની માને કપડાની બહાર. ઓલ રાઈટ ભાઈ, એટીએમ તો લગાવી દીધું જ, પણ હવે અહીંયા અંદર પૈસા ભરવાના છે, આપણે જાતે જ ભરી દેવાના ભાઈ. જોરદાર સિસ્ટમ છે ભાઈ ગેમની. ઓલ રાઈટ ચલો ઓકે, માર્કેટ પ્રાઇસ 40 રૂપિયા છે, 5 રૂપિયા કોસ્ટ ચાલે છે ભાઈ. આપણે લઈશું 42 લઈએ ભાઈ સ્ટાર્ટિંગમાં, પછી ભાઈ ધીમે ધીમે વધારીશું બરાબર. જોઈએ છે ભાઈ એટીએમ મશીનમાંથી પણ આપણે કેટલા કમાઈ શકીએ છીએ. ઓ ભાઈ સાહેબ, ખરીદી તો રાપચીક ચાલે છે મતલબ આપણા સ્ટોરમાંથી. ભાઈ આ લાલ જોર્ડન કેટલા ઓછા કરી નાખ્યા આ લોકોએ. કોઈને ભાઈ અત્યારે હવે આ બે વસ્તુ તો ઓટોમેટિક ચાલે છે, ખાલી આપણે રીસ્ટોક કરવામાં થોડુંક ધ્યાન રાખવાનું છે. ચલો ભાઈ અહીંયા ટી શર્ટ પતી ગઈ છે.
આ ટી શર્ટો ચલો ભાઈ આ પણ ભરી દઈએ ભાઈ. આજે ભાઈ મોલ એકદમ ધમધમાટ ચાલે છે ભાઈ, કેમ કે ભાઈ રાપચીક બધી વસ્તુ ખાલી થાય છે ભાઈ. લીલી ટી શર્ટો આપણી જોડે પતી ગઈ છે લગભગ, લાવવી પડશે યાર. ચલો ચલો ભાઈ ફટાફટ રીસ્ટોક કરવો પડશે યાર માલ. ભાઈ ફરી આ લોકો બધું ગભગભાઈ કાઢ્યું. ઓ ભાઈ ચલો ભાઈ આ બાજુ કયું છે? આનો તો આજનો દિવસ તો નીકળી જશે, વાંધો નહીં આવે ભાઈ. ઓકે બધા ભાઈ લાલ જોર્ડન ઉઠાઈ ગયા ભાઈ, લાલ જોર્ડન પતી ગયા છે ભાઈ. ભાઈ ચારે જોર્ડન એક એક લઈ લઈએ ભાઈ, શું કહેવું? લાલ જોર્ડન બે લઈ લઈએ ભાઈ. ઓલ રાઈટ ભાઈ. ભાઈ આજે તો નુકસાનમાં જવાનું ભાઈ, મોલનું બિલ જોજો. ચલો ભાઈ, કેમ કે ભાઈ આજે આપણે વહેલા રીસ્ટોક કરી દીધું છે તો સારું છે એક પ્રકારનું જો કે. ઓલ રાઈટ, લાલ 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 તો ભાઈ બધા ખાલી થઈ ગયા છે એની માને. ચલો ભાઈ ચલો. ઓકે ભાઈ અહીંયા દડા બડા બધું કમ્પ્લીટ ઓલમોસ્ટ ગઈ, અડધા ભાઈ જોર્ડન આપણા ખાલી થઈ ગયા. ચલો ભાઈ આ તો ઠીકઠાક લાગે છે, ચાલશે, વાંધો નહીં. જોઈએ છે ભાઈ એટીએમમાંથી ભાઈ 42 રૂપિયા મળ્યા. આમાંથી જોઈએ ભાઈ. ઓકે 72 રૂપિયા ભાઈ, એડવર્ટાઇઝમાંથી આપણને સારા એવા પૈસા મળે છે ભાઈ. ચલો 37 રૂપિયા જોઈએ છે ભાઈ આજના દિવસમાં આપણે કેટલો પ્રોફિટ થયો છે, બરાબર. ઓકે 12,000 રૂપિયા માઇનસમાં છે ભાઈ આપણે. કોઈને ભાઈ ધીમે ધીમે રિકવર કરી લઈશું, એની કોઈ ચિંતા નથી ભાઈ. ઓલ રાઈટ ગાઈસ, બીજો દિવસ થઈ ગયો છે. ચલો ભાઈ ચાલુ કરીએ ભાઈ આજનો આપણો મોલ. ભાઈ બધી વસ્તુ રીસ્ટોક તો કરી જ દીધી હતી, ખાલી આપણે ભાઈ આજે નવી દુકાન ખોલવાની છે. જો આપણે ભાઈ નવી દુકાન ખોલવાના 5,000 રૂપિયા મળે ને ભાઈ ટોય શોપ ખોલી શકીએ છીએ ને ગેમ શોપ. ભાઈ ગેમ શોપ નથી ખોલવી મારે, ટોય શોપ ખોલવી કે ગેમ શોપ? ઓકે ભાઈ 30,000 રૂપિયામાં ભાઈ ફોનનો સ્ટોર ખુલશે ભાઈ સાહેબ. 15,000 રૂપિયા ગેમ સ્ટોરના ભાઈ, જબ્બર છે. તો આપણે ભાઈ અત્યારે આજ ખોલી શકીએ છીએ ભાઈ 5,000 રૂપિયામાં. ઓકે આને ભાઈ થોડુંક ભાઈ ચેન્જ કરી દઈએ પહેલાં ભાઈ. ઓલ રાઈટ, તો હવે ભાઈ આપણી જોડે જોઈ લઈએ છે ભાઈ કયું કયું વસ્તુ છે, બરાબર. ગેમ સ્ટોરમાં આપણી જોડે ભાઈ કયા કયા લાયસન્સ છે. ઓકે 3 જ છે ભાઈ, આનું લાયસન્સ જોવું પડશે ભાઈ. 5500 રૂપિયાનું બીજું લાયસન્સ છે ભાઈ. આ 3 વસ્તુ છે ભાઈ, બહુ સસ્તી છે ભાઈ, વસ્તુ તો બહુ સસ્તી છે ભાઈ. 1000 રૂપિયામાં તો આખો સ્ટોર ભરાઈ જાય. તો હું એક કામ કરું ભાઈ, લાયસન્સ પણ લઈ લઈએ જોડે. 5500 રૂપિયાનું છે, વાંધો નહીં, પણ વસ્તુ ભાઈ આપણે બધી બે બે લઈએ ભાઈ. ચલો ભાઈ ઓકે, ફર્નિચરમાં ભાઈ આવો પણ એક લઈ લઈએ ભાઈ, 2500 રૂપિયાનું, વાંધો નહીં આવે. ચલો ભાઈ, ઓકે ભાઈ, આપણે 5000 રૂપિયાનું લાઇસન્સ લીધું અને 4500 રૂપિયાનું તો બધી વસ્તુ આવી ભાઈ, જોરદાર. ઓલ રાઈટ, ચલો ભાઈ, બેબી ડોલ અહીંયા મૂકી દો ભાઈ આપણે આ બાજુ, આને પણ અહીંયા મૂકી દઈએ ભાઈ બેબી ડોલ. આ શું છે ભાઈ? લો પેલું ગોઠવવાનું ભાઈ ભાણિયા. ચલો ભાઈ, ટેડી બિયર આવી ગયા છે ભાઈ, ટેડી બિયર, એને ભાઈ આ બાજુ મૂકી દઈએ. ચલો ઓકે ભાઈ, પબ્લિક આવવાનું ચાલુ થઈ ગઈ ભાઈ. ફટાફટ ભાઈ મારે પ્રાઇસ રાખવી પડશે એની મને, નહીં તો ભાઈ મને નુકસાન જશે. ચલો ભાઈ, આ 90 રૂપિયામાં વેચીશું ભાઈ. આને થોડું ઘટાડવાનું, આને 100 છે ને ભાઈ, 110 રૂપિયા ભાઈ, સીધા 10 રૂપિયા. ચલો ભાઈ, આને પણ 110 રૂપિયામાં વેચીશું ભાઈ. આપણો પ્રીમિયમ સ્ટોર છે તો ભાઈ પ્રીમિયમ વસ્તુ તો વેચવી જ પડે ને ભાઈ. ચલો ભાઈ, 120 રૂપિયામાં. ઓકે, એક આ પણ લગાવવાનું. અને એમાં ભાઈ રોબોટ ભાઈ જબર લાગે છે ભાઈ. ભાઈ આ ટ્રાન્સફોર્મર છે ભાઈ, જોરદાર છે એની માને. અને રિમોટ કંટ્રોલ ગાડી આવી ગઈ ભાઈ. ભાઈ ભીડ થઈ ગઈ છે ભાઈ આપણા ગેમિંગ સ્ટોરમાં. સૌથી પહેલાં ભાઈ 110 રૂપિયા. અને હા ભાઈ, 120 રૂપિયામાં વેચે છે, અને 125 રૂપિયામાં રાખીશું ભાઈ, સસ્તામાં વેચીશું નાના છોકરાઓ માટે. ભાઈ રિમોટ કંટ્રોલ ગાડી સપનું હોય છે નાના છોકરાઓનું, તો આપણે ભાઈ સસ્તામાં વેચીશું, કોઈ વાંધો નહીં ભાઈ. બાર્બી ડોલ ભાઈ $90 ભાઈ. ચલો ભાઈ, બાબલું લઈ જઈને શું કરીશ લા તું? ચાલો ભાઈ, આ પણ થઈ ગયું ભાઈ. જોઈએ છે હવે આજના દિવસમાં આપણને આવો સ્ટોર કેટલો પ્રોફિટ કરી આપે છે, બરાબર. ઓકે, પબ્લિક તો આવે છે ભાઈ ધબધબાઈને. ઓકે, અહીંયા જોર્ડન પણ છે, આજનો દિવસ નીકળી જશે. અહીંયા આ બધું પણ છે. ઓકે, ક્લોથિંગમાં થોડીક તકલીફ છે ભાઈ. ચલો ભાઈ, મારી જોડે આ બે જોડી પડ્યા છે સ્ટોકમાં, ચાલ લે ભાઈ. લાલ પડી છે ભાઈ, ચાલ ભાઈ. ભાઈ ક્લોથિંગમાં હવે તો મારે રાખવો જ પડશે ભાઈ, રીસ્ટોકર રાખવો જ પડશે, કેમ કે ભાઈ નહીં પહોંચી વળાય ભાઈ. એક હંગાત ત્રણ ત્રણ સ્ટોરની ભાઈ આપણે ભાઈ વસ્તુ પરચેસ કરવાની ને એને રીસ્ટોક પણ કરવાની ભાઈ, થોડુંક અઘરું છે ભાઈ, કોઈ વાંધો નહીં. ઓ ભાઈ, આપણો મોલ તો ભાઈ કેટલો જોરદાર થઈ ગયો છે ભાઈ. પાર્કિંગમાંથી આપણને રોજના 100 રૂપિયા મળે ભાઈ, માંડ 50 રૂપિયા થતા હતા ભાઈ. આ પાર્કિંગમાંથી 750 રૂપિયા ભાઈ, જોરદાર ભાઈ. આપણો મોલ આજે ભાઈ એકદમ લક્ઝરિયસ મોડલ તરફ જઈ રહ્યો છે ભાઈ આપણો મોલ.
જોરદાર જોરદાર ભાઈ. આપણે લીધી છે બાર્બી ડોલ ને છોકરા ને છોકરી માટે બેવ લીધું ભાઈ. છોકરા માટે રોબોટ ને છોકરી માટે બાર્બી. હે ભાઈ, 110 રૂપિયા. ચાલો ભાઈ, આવો આવો ભાઈ, આવો ભાઈ. બધી વસ્તુ ભાઈ આપણા મોલમાંથી લે છે ભાઈ. 39, 45, 46, 47, 45, 49. ઓકે, બે બે થેલી ભાઈ કપડાં લીધા. ઓકે, સ્પોર્ટ્સ દુકાનમાં પણ જઈને આવ્યો છે ભાઈ. ઓકે, અહીંયા પણ બધું ચાલે છે જોરદાર. આવો આવો ભાઈ, અમારા નવા નવા સ્ટોરમાં, ટોય શોપમાં પણ આવો ભાઈ. ઓકે ભાઈ, તમે શું લીધું છે ભાઈ? પેલો મશીન લીધું છે ભાઈ, રોબોટ રોબોટ. હા, ઓકે, ચલો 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 ભાઈ. એક હંગાત બે બે ત્રણ ત્રણ લોકો આવે છે ભાઈ આપણા સ્ટોરમાં, જોરદાર કહેવાય ભાઈ યાર. ઓકે ભાઈ, અહીંયા ગણીને 3 ને 2 5 ને 1 6 પડ્યા છે ભાઈ. અહીંયા તો 3 જ પડ્યા છે. હવે આપણી જો પડ્યું છે કઈ? ઓકે, અહીંયા 2 પડ્યા. ચલો ભાઈ, અને મૂકી દઈએ ટેમ્પરરી વેચાતું. ઓકે ભાઈ, આપણને અહીંયાથી 630 રૂપિયા ભાઈ એટીએમમાંથી તો જોરદાર પ્રોફિટ થાય છે એની મને ભાઈ. બંધ કરો, કોક ઠોકી જશે. બંધ કર દો ભાઈ. ભાઈ 630 રૂપિયા મળ્યા ભાઈ એટીએમમાંથી ભાઈ. બીજા મારે 2-3 એટીએમ તો લગાવવા જ પડશે ભાઈ, જોઈએ છે. અને નેક્સ્ટ એપિસોડમાં ભાઈ આપણે આખો સ્ટોરને છે ભાઈ, નવો સ્ટોર નહીં ખોલીએ પણ આટલો જેટલી જેટલી વસ્તુ ખોલી છે ને એ બધાને રેનોવેટ કરવાના છે, બરાબર? તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ભાઈ. નેક્સ્ટ એપિસોડમાં ભાઈ આપણે ઘણી બધી નવી અપગ્રેડ કરવાના છે, બરાબર? અહીંયા બધા ફાઉન્ટેન્સ છે ભાઈ, ટ્રી છે ને એ બધું ઘણું બધું લગાવવાનું છે ભાઈ. અંધારું થઈ ગયું છે ભાઈ. આ પાર્કિંગમાંથી 120 રૂપિયા મળ્યા, અહીંયાથી પણ 120 રૂપિયા મળ્યા ને અહીંયાથી ભાઈ 860 રૂપિયા ભાઈ મોલના ભાઈ. આ 125 રૂપિયા પણ બહુ ઓછું ભાઈ પૈસા કમાઈને આપે છે. આ પણ 72 રૂપિયા રોજના ભાઈ કમાઈને આપે છે. આ ભાઈ એટીએમ જોરદાર કમાઈને આપે છે ભાઈ. એક જ દિવસમાં આપણને 630 રૂપિયાનો પ્રોફિટ કરીને આપે છે ભાઈ. ચલો ભાઈ, તમે ભાઈ શું લેવું છે? ઓકે, 125 રૂપિયા. ઓલ રાઈટ ગાઈસ, આજનો આપણો દિવસ અહીંયા પૂરો થાય છે. ઓકે, ક્લોથિંગ બ્રેન્ડમાં પણ ઘણા બધા લોકો છે ભાઈ, બધું વેચી ગયું. ઓલ રાઈટ ભાઈ, આજનો દિવસ ભાઈ જોઈએ છે આપણો કેટલો પ્રોફિટ તો નહીં થયો હોય, લોસમાં. ઓ ભાઈ સાહેબ, ભાઈ આપણે સ્ટોર ખોલ્યો 5500 રૂપિયાનો, 4500 રૂપિયાનો ભાઈ આપણે ખરીદી પણ કરી, એટલે ઓલમોસ્ટ ગાઈસ 10,000 રૂપિયા. અને બીજી સાત કોસ્ટ, બીજી ઘણી બધી ભાઈ કોસ્ટિંગ આવી છે, બરાબર? તો પણ આપણે ભાઈ 4500 રૂપિયાનો પ્રોફિટ કર્યો છે ભાઈ, જોરદાર. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ રાખ્યા છે. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા એપિસોડમાં. બાય.